ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદમાં અગિયાર માસ પહેલા રેલવે સ્ટેશનને મળેલો સાત વર્ષીય બાળક સુરતના રાંદેરનો નીકળ્યો. દાહોદ રેલવે સ્ટેશને ટ્રેનમાંથી એક સાત વર્ષીય બાળક આરપીએફને મળી આવ્યું હતું. આ બાળકને સીડબ્લ્યુસીને સોંપ્યા બાદ તેને જયશ્રી મારુતિનંદન કિસાન વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બાળ ચિલ્ડ્રન હોમમાં મૂકવામાં આવ્યું હતું. બાળક તોતડું બોલતું હોવાથી તેનું નામ ઇરફાન હોવાનું તો તે સમજી શક્યું નહીં, પણ બીજું સમજાતું ન હોવાથી તે નાંદેડનું હોવાનું જાણી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં તપાસ કરાઈ હતી. જોકે ત્યારબાદ સુરતના રાંદેર વિસ્તારની પોલીસને તેનો ફોટો મોકલવામાં આવ્યો હતો. લોકડાઉનમાં ભિક્ષુકોને જમવાનું આપવા જતો હોવાથી એક પોલીસ કર્મચારી બાળકને ઓળખી ગયો હતો, જેથી રાંદેરમાં રહેતા ભિક્ષુકોને ભેગા કરીને ફોટો બતાવતા ભિક્ષાવૃત્તિ કરતો તેનો પરિવાર મળી આવ્યો હતો. પોલીસ સાથે દાહોદ આવેલી માતા ઇરફાનને જોઈને ગળે વળગાડી લઈને અશ્રુધારા વહાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ચાઇલ્ડ વેલફેર કમિટી દાહોદના ચેરમેન રંજનબેન રાજહંસનો જન્મ દિવસ હોય ઇરફાન પાસે કેક કપાવીને તેનું મોઢું મીઠું કરાવીને તેની માતાને સોંપવામાં આવ્યો હતો. રમતા રમતા ટ્રેનમાં બેસી જતા બાળક દાહોદ પહોંચી ગયો હોવાનું સામે આવ્યું હતું. સંસ્થાના મંત્રી ભરત પંચાલ દ્વારા તેની માતાની બાળકને શિક્ષણ આપવા અનુરોધ કર્યો હતો. સીડબ્લ્યુસી મેમ્બર સરદારભાઈ તાવિયાડ, શનુભાઈ માવી અને મુકેશભાઈ પટેલ પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. ચિલ્ડ્રન હોમના અધિક્ષક રાકેશભાઈ પ્રજાપતિ અને પીઓઆઈસી રેખાબેન વણકર દ્વારા આ તબક્કે બાળકોનો કબજો સોંપી કાગળોની કાર્યવાહી કરી હતી.